વાત કરીએ બનાસકાંઠાની. કાંકરેજ તાલુકાના થરા વિસ્તારમાં નશીલા પદાર્થ સુંઘાડી અને ચોરી કરતી ટોળકી સક્રિય થઈ છે. તાજેતરમાં જ થરાદ ગામમાં ધોળા દાડે એક વ્યક્તિના કાનમાંથી સોનાની બુટ્ટીઓ કાઢી બે ઇસમો ફરાર થઈ ગયા. કાંકરેજના તેરવાડા ગામના પિરાજી બાબુજી ઠાકોરે જણાવ્યું હતું કે બે અજાણ્યા વ્યક્તિઓએ તેમને સાથે લૂંટ કરી અને નાસી છૂટ્યા હતા. ભોગ બનનારના જણાવ્યા અનુસાર નશીલા પદાર્થ સુંઘાડી અને લૂંટને અંજામ આપ્યો હતો. માર્કેટ નાળાથી થોડે દૂર ચાલતા રિક્ષામાં બેસાડી દિયોદર તરફ લઈ જઈ કાનમાં રહેલી બે બુટ્ટી અને મોબાઈલ ફોન લઈ રફુચક્કર થઈ ગયા હતા. ભોગ બનનાર પિરાજી ઠાકોરે થરાદ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા બે વ્યક્તિ સામે ફરિયાદ દાખલ કરી છે અને પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે.
હું ગંદા નાકા પાછળ ઊભો હતો. બે વ્યક્તિ આવી અને મને હેરાન કરીને લઈ ગયા આગળ, અને પછી એના આગળ રૂની રોડથી અહીંયાથી બાજુમાં રિક્ષા લઈ અને દિયોદર આપણે ત્રણ રસ્તા ભાભરથી એના નજીકથી મને કેવી રીતે લઈ ગયા એ ખબર નથી, અને મારી મટકીઓને મોબાઈલ લઈ ગયા છે.
આ બાબતે તમે ક્યાંય જાણ કરી?
આ બાબતે મેં પોલીસ સ્ટેશનમાં જાણ કરી થરા. હવે જે કરે એ પોલીસ સ્ટેશન સાચું.